નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ધાંગધ્રા શહેરની તપોવન શાળા ખાતે વિદ્યાર્થી સન્માન સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વાર્ષિક પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓનું શિલ્ડ આપી સન્માન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ તેમજ સરકારી શાળા તથા ખાનગી શાળામાં વિદ્યાર્થીઓ દ્વારા પોતાની શિક્ષણ પ્રત્યેની કારકિર્દી ઉજ્જવળ બને તે હેતુ વિવિધ સન્માનકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરની તપોવન શાળા ખાતે ધોરણ કેજીથી લઈ ધોરણ 12 સુધી અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ, જેમને વાર્ષિક પરીક્ષામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરેલ છે, તેવા 103 જેટલા વિદ્યાર્થીઓનું શિલ્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ વિદ્યાર્થી સન્માન સમારોહ કાર્યક્રમમાં શાળાના તમામ વિદ્યાર્થી, વાલીઓ અને શાળા સંચાલકો સહિત આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે તમામ ઉપસ્થિત મહેમાનો દ્વારા જે વિદ્યાર્થીઓ છે તેઓએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવેલ છે તે તમામે તમામને શિલ્ડ એનાયત કરવામાં આવ્યા હતા, જેથી કરી અને જે વિદ્યાર્થીનું મોરલ છે તે મોરલ પણ બની રહે અને તેઓ આગામી પરીક્ષા માટે થઈ અને તૈયારી કરે તે માટે થઈ અને તેમને સન્માનવા જરૂરી હોવાનું જણાવી અને શાળા પરિવાર દ્વારા તેઓને સન્માનમાં આવ્યા હતા, જેથી કરી વિદ્યાર્થીઓ આ પોતે પોતે પણ અભ્યાસ કરે અને બીજા જે વિદ્યાર્થીઓ છે તેમના માટે પણ તેઓ માર્ગદર્શક બને કે આપણે પણ આ વિદ્યાર્થીઓની જેમ જો મહેનત કરશું અને ક્રમાંક મેળવશું તો આપણને પણ શિલ્ડ અર્પણ કરવામાં આવશે. ત્યારે 103 જેટલા વિદ્યાર્થીઓને શિલ્ડ અર્પણ કરવામાં આવતા 103 વિદ્યાર્થીના વાલી પણ શાળાની તપોવન સ્કૂલની અંદર પહોંચ્યા હતા. ત્યારે શાળાના બાળકો દ્વારા સમૂહ જે ફોટો છે તેઓ ફોટો સેશન પણ કરાવ્યું હતું. ત્યારે બાળકોના ચહેરા ઉપર આનંદની લાગણી છવાયેલી જોવા મળી હતી અને તેઓ આ શિલ્ડ એનાયત કરવા કરતાં પણ જે પોતે વિદ્યા જે મહેનત કરેલી છે એ મહેનતનું પરિણામ તેઓને મળી રહ્યું છે તેમ તેમના ચહેરા ઉપરથી સ્પષ્ટ દેખાઈ આવતું હતું. ત્યારે તેમના વાલીઓ પણ ખુશખુશાલ જણાતા હતા કે તપોવન જે સ્કૂલ છે તેના મેનેજમેન્ટ અને તેના શિક્ષકો દ્વારા પોતાના વિદ્યાર્થીઓ, પોતાના બાળકો પાછળ એટલી બધી મહેનત કરેલી છે કે તેઓ ઉત્તીર્ણ થાય અને નંબર મેળવે. આ જોઈને શાળાની અંદર જે બીજા વિદ્યાર્થીઓ છે તેઓએ પણ મનોમન નક્કી કર્યું હતું, અમે પણ આગામી જે વર્ષ છે તે વર્ષની અંદર ખૂબ જ મહેનત કરશું અને તેઓ આ વિદ્યાર્થીઓ જે રીતે નંબર મેળવ્યો છે તે રીતે તેઓ પણ નંબર મેળવશે અને તેઓ
ઝાલા નિધિબા ભરતસિંહ છે. હું 11મા ધોરણમાં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં બહુ મોટો ઉત્સવ રાખવામાં આવ્યો છે, જે ધોરણ 1થી તે 12 ધોરણના વિદ્યાર્થીઓને એ પહેલો, બીજો અને ત્રીજો નંબર આવેલો હોય તેમને સન્માનિત કરવામાં આવ્યા છે, જે આજે ખુશીનો માહોલ છે. અને તેના સિવાય પણ ઇતર પ્રવૃત્તિમાં જેમ કે ચિત્ર સ્પર્ધા, કરાટે વગેરે સ્પર્ધામાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ માટે પણ આ એક તેમને પણ સન્માનિત કરીને એક મહાન મહાન સમારોહ આયોજન કરવામાં આવ્યો છે.
ખટાણા માનસી છે. હું ધોરણ 11માં અભ્યાસ કરું છું. બાલ મંદિરથી હું તપોવન વિદ્યાલયમાં ભણું છું. આજે સન્માન સમારોહનું આયોજન તપોવન વિદ્યાલયમાં કરવામાં આવ્યું હતું. અહીં ધોરણ એ બાલ મંદિરથી લઈને ધોરણ 12 સુધીમાં જે જે વિદ્યાર્થીઓને ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ નંબર આવ્યો હોય તેમને પ્રોત્સાહિત કરવા માટે શિલ્ડ વિતરણ આપવામાં આવ્યું હતું. આજે ખૂબ અહીંયા આનંદનો ઉત્સવ થઈ રહ્યો છે.
વિપુલભાઈ દલસાણિયા, સંચાલક શ્રી તપોવન વિદ્યાલય ધ્રાંગધ્રા. વિદ્યાર્થીએ વર્ષ દરમિયાન જે મહેનત કરેલ છે એના ફળરૂપે આજે અમારી શાળામાં ધોરણ બાલ મંદિરથી 12 સુધીના તમામ વિદ્યાર્થીઓને સન્માન સમારંભ કાર્યક્રમનું આયોજન કરેલ છે. વિદ્યાર્થીઓ ખરેખર અથાગ મહેનત કરે છે અને તેના મહેનતના પરિણામ રૂપે જ્યારે વિદ્યાર્થીઓને મળેલા ફળનું એક સન્માન કરવામાં આવે ત્યારે એનો આનંદ અલગ જ હોય છે. તે માટે આજે અમારી શાળામાં લગભગ 113 વિદ્યાર્થીઓને શિલ્ડ એનાયત કરી અને સન્માનિત કરવામાં આવેલા છે, જેની અંદર 1થી 3 નંબર મેળવેલ વિદ્યાર્થીઓ કે જે વાર્ષિક પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ છે અને ઉચ્ચ પરિણામ સાથે પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર લાવેલ છે તેમને સન્માનિત કરવામાં આવેલ છે. તેની સાથે પણ જે 2.0, જે આપને ખબર છે કે ખેલ મહાકુંભ છે, તેમાં અમારી શાળાના તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએ વિદ્યાર્થીઓ વિજેતા થયેલ છે, તેમને પણ શિલ્ડ આપી અને સન્માનિત કરવામાં આવેલ છે. તો આજે વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવેલ છે તેમાં ખરેખર વિદ્યાર્થીઓમાં કાંઈક યસ I can do આવી જે વૃત્તિ જે છે એ આજુ આપણને જોવા મળે છે અને દરેક વિદ્યાર્થીઓ ખરેખર ઉત્સાહિત છે અને દરેક વિદ્યાર્થીઓ વધુમાં વધુ પ્રગતિ કરે તેવી શાળા પરિવાર તરફથી શુભકામના પાઠવવામાં. અસ્તુ.